શિયાળામાં ખાવાની મજા પડે એવું ગરમા ગરમ gujarati undhiyu. તો આપણે કાઠિયાવાડી રીતે undhiyu બનાવીશું. તો સુરતી undhiyu અને kathiyawadi undhiyu, તો જે kathiyawadi undhiyu હોય એમાં વેજીટેબલ સુરતી ઊંધિયાથી થોડા અલગ હોય છે, પણ આપણે જે kathiyawadi undhiyu હોય એમાં તમે સુરતી વેજીટેબલ પણ વાપરી અને આ undhiyu બનાવી શકો. બહુ ટેસ્ટી એવું પરફેક્ટ માપ સાથે કૂકરમાં ખૂબ સરળ રીતે ઓછા તેલમાં બને એ રીતે આપણે બનાવીશું. આ ઊંધિયાને તમે પૂરી, પરાઠા, રોટલી કે પછી એકલું પણ ખાઈ શકો એટલું ટેસ્ટી બને છે. જો તમે અત્યાર સુધી ક્યારેય undhiyu આ રીતે કૂકરમાં ન ટ્રાય કર્યું હોય તો શિયાળામાં ખાસ કરી ખૂબ જ પ્રમાણમાં જે શાકભાજી આવે એમાં તમે એકવાર આ undhiyu ટ્રાય કરજો. વારંવાર બનાવો એવું ઘરે જ પ્રસંગો જેવું તમારું આ gujarati undhiyu બનશે. હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે મારા કિચનમાં. આજે આપણે બનાવીશું કૂકરમાં સરળ રીતે ગુજરાતી કે kathiyawadi undhiyu, એ પણ પ્રસંગોમાં બને એવું સ્ટેપ બાય સ્ટેપ સરળ રીતે બનાવીશું. જો તમને મારી રેસિપીઓ ગમતી હોય અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલી ઘંટી દબાવજો એટલે નવી નવી રેસિપીના નોટિફિકેશન આવે. તો સૌથી પહેલાં આપણે મુઠિયા બનાવીશું. મુઠિયા માટે એક બોલમાં અડધો કપ મેથીના પાન ધોઈ અને ઝીણા ઝીણા ચોપ કરીને સાથે અડધો કપ લીલા ધાણા, અડધો ટેબલ સ્પૂન આદુ મરચાંની પેસ્ટ કે તીખાશ જોવે એ રીતે મેં મોળા મરચાંની પેસ્ટ લીધી છે. એક ટીસ્પૂનથી થોડું ઉપર મીઠું, એક ટીસ્પૂન વરિયાળી, એક ટીસ્પૂન અજમો, સાથે અડધી ટીસ્પૂન હળદર, અડધી ટીસ્પૂન લાલ મરચું પાવડર, બે ટીસ્પૂન ધાણા જીરું પાવડર, તમે થોડી હિંગ પણ ઉમેરી શકો, બે ટીસ્પૂન ખાંડ એટલે કે શુગર ઉમેરી દઈશું અને અડધાથી થોડા ઓછા લીંબુનો રસ, બે ટીસ્પૂન જેટલું તેલ ઉમેરી અને પછી એકદમ સારી રીતે બધી સામગ્રીઓને મિક્સ કરી દઈશું. આ રીતે મિક્સ થઈ જાય એટલે બે ટેબલ સ્પૂન જેટલા સફેદ તલ અને હવે એમાં આપણે લોટ, એક ચોથાઈ કપ જુવારનો લોટ, એક ચોથાઈ કપ બેસન. તો અહીંયા લોટનું પ્રમાણ બહુ વધારે નથી ઉમેરવાનું, મુઠિયા સોફ્ટ બને એટલા માટે જરૂર લાગે એટલો જ લોટ ઉમેરવાનો. બે ટેબલ સ્પૂન રવો અને ચારથી પાંચ ટેબલ સ્પૂન જેટલો ઘઉંનો લોટ, એક ચપટી જેટલા ખાવાના સોડા ઉમેરી અને એકદમ સારી રીતે મિક્સ કરી દઈશું. આ રીતે મિક્સ થઈ જાય એટલે ત્રણથી ચાર ટેબલ સ્પૂન જેટલું પાણી છાંટી અને તમે બહુ હાથ પર ચીપકે નહીં એવો લોટ, તો રોટલીના લોટ જેવો લોટ તમારે બાંધી લેવાનો છે. થોડું થોડું કરી લગભગ મેં ચાર ટેબલ સ્પૂન જેટલું પાણી ઉમેર્યું અને આવો લોટ મેં બાંધી લીધો. તો સોફ્ટ પણ આપણે હાથ પર ચીપકે નહીં એટલો સોફ્ટ લોટ રાખીશું અને નાના નાના આવા મુઠિયા વાળી લઈશું. બહુ મોટા મુઠિયા વાળવા એના કરતાં નાના નાના મુઠિયા રાખશો તો બધાને એક સરખા મુઠિયા આવશે. તો આ રીતે નાની નાની ગોળીઓ મેં મુઠિયાની વાળી રેડી કરી લીધી. હવે આપણે મુઠિયાને તળી લઈશું. અહીંયા હું કુકરમાં ઊંધિયું બનાવી રહી છું એટલે મેં કુકરમાં જ દોઢ કપ જેટલું તેલ ગરમ કરવા મૂકી દીધું હતું. તેલ ગરમ થઈ જાય એટલે તમારે આ રીતે ગેસની ફ્લેમ મીડિયમ કરી બધા જ મુઠિયા એકવારમાં જ આવી જશે, કુકર પહોળું હોય એટલે. તો મેં મુઠિયા ઉમેરી દીધા. મુઠિયાને મીડિયમ ફ્લેમ પર બે મિનિટ જેવું તમારે તળાવા દેવાનું. બે મિનિટ જેવું થાય એટલે ચમચીના મદદથી, તો તાવેથો કે ઝારો નહીં લેવાનો, નહીં તો મુઠિયા તૂટે. તો પહેલાં તમારે એને ચમચીના મદદથી એકદમ સારી રીતે ફેરવી લેવાના. પાછા તમારે એને બે મિનિટ જેવા આવા ગોલ્ડન થાય ત્યાં સુધી ફ્રાય કરવાના મીડિયમ ફ્લેમ પર, અને પછી આપણે મુઠિયાને કાઢી લઈશું. તો આ રીતે આપણા મુઠિયા તળાઈને રેડી થઈ ગયા. તો મુઠિયા તળાતા હતા ત્યાં સુધી મેં સાઈડમાં આ રીતે બધું જ શાકભાજી ધોઈ અને આ રીતે રેડી કરી લીધું હતું. તો અહીંયા આપણે સવાસો ગ્રામ મેં બટેટા, પંચોતેર ગ્રામ કેળા, સવાસો ગ્રામ સુરણ, પંચોતેર ગ્રામ મેં શક્કરિયું લીધું છે અને બસો ગ્રામ જેટલું રતાળું. રતાળું મારા પાસે વધારે હતું એટલે મેં વધારે લીધું, તમારા પાસે ન હોય તો સ્કીપ પણ કરી શકો. હવે આ ગુજરાતી એટલે કે કાઠિયાવાડી ઊંધિયું છે એટલે એમાં વેજીટેબલ વધારે બીજા પણ હોય. તો આપણે સો ગ્રામ રીંગણા, સો ગ્રામ ટિંડોરા, પચાસ ગ્રામ ગુવાર અને એકસો પચીસ ગ્રામ જેટલી મેં વાલોર પાપડી અને જાડી પાપડી બે મેં મિક્સ કરી છે. તમે સુરતી પાપડી મળે તો એ પણ લઈ શકો અને વાલોર પાપડીના દાણા પણ લઈ શકો. તો હજી અત્યારે મારા પાસે વાલોર પાપડીના દાણા નહોતા અવેલેબલ એટલા માટે મેં નથી ઉમેર્યા. તો વટાણા અને તુવેરના દાણા મેં એના જગ્યા પર લીધા છે. તો અડધો કપ તુવેરના દાણા અને એક ચોથાઈ કપ વટાણા. સાથે જે ગુજરાતી કાઠિયાવાડી ઊંધિયું હોય એમાં ફ્લાવર સાથે ગુવાર અને ટિંડોરા હોય છે. સુરતી ઊંધિયું હોય એમાં એ નથી હોતું. તો ઘણા બધા મને કહેશે પણ કોણ ગુવાર નાખે, કોણ ટિંડોરા નાખે, કોણ ફ્લાવર નાખે, પણ આ જે તમે કાઠિયાવાડ સાઈડ જો ઊંધિયું ખાતા હોય તો એમાં ગુવાર, ટિંડોરા અને ફ્લાવર હંમેશા હોય, એટલા માટે મેં ઉમેર્યા છે. તો મુઠિયા તળાઈ ગયા પછી તરત જ મેં રતાળું સાથે સુરણ, શક્કરિયા અને બટેટા, તો આપણે એને પાંચ મિનિટ જેવું મીડિયમ ફ્લેમ પર ફ્રાય કરવાનું છે. તો તેલ ગરમ જ હશે અને તમે બધું ઉમેરશો અને પાંચેક મિનિટ જેવું ફ્રાય કરશો તો લગભગ પચાસથી સાઠ ટકા જેવા બધા કંદ ફ્રાય થઈને રેડી થઈ જશે. બીજા જે પચાસ ટકા છે એ આપણે કુકરમાં એનો વઘાર કરી અને આપણે એને થવા દઈશું. તો આ રીતે મેં એને લગભગ પચાસ ટકા જેવા, એટલે કે પાંચ મિનિટ જેવા મેં એને ફ્રાય કર્યા. હલકો કલર બદલાઈ જશે અને હલકા હલકા સોફ્ટ પણ થઈ જશે, એટલે આપણે એને એક પ્લેટમાં કાઢી લઈશું.
અને હવે એ જ તેલમાં ટિંડોરા, કાચું કેળુંના પીસીસ સાથે ફ્લાવર અને ગુવાર ઉમેરી એને પણ ત્રણ મિનિટ જેવું મીડિયમ ફ્લેમ પર ફ્રાય કરવાનું છે. તો પહેલાં થોડું તમારે કાચું કેળું ને ટિંડોરાને ફ્રાય કરી લેવાના, પછી તમારે ગુવાર અને ફ્લાવર ઉમેરવાનું. ગુવાર અને ફ્લાવરને થતાં બહુ ટાઈમ નથી લાગતો, એટલે તમારે આ રીતે એને ફ્રાય કરી લેવાનો. તો આ રીતે લગભગ ત્રણ મિનિટ જેવું થઈ ગયું એટલે આપણે એને એક પ્લેટમાં કાઢી લઈશું.
તો મેં જ્યારે બધી સામગ્રીઓ તળાઈ રહી હતી ત્યારે મિક્સર જારમાં એક ચોથાઈ કપ શીંગ, એક ચોથાઈ કપ તલ અને ચાર ટેબલ સ્પૂન જેટલું સૂકું કોપરાનું છીણ લઈ અને પાવડર રેડી કર્યો. આપણે ગ્રેવીને થીક કરવા માટે વાપરીશું. હવે આ રીતે બે ટેબલ સ્પૂન આદુ મરચાં અને જો લસણ ખાતા હોય તો આદુ મરચાં લસણની પેસ્ટ. લીલા મરચાં મેં મોળા લીધા છે, તમે તીખા લેતા હોય તો તમારે ઓછા લેવાના. આ ઊંધિયું લાલ જ હોય છે. હવે અહીંયા આપણે જે રીંગણા લીધા છે એને આપણે ભરવાના નથી, વચ્ચેથી આ રીતે સ્લીટ કે તમે એના બે ભાગ પણ કરી શકો અને આપણે એને પાણીમાં મૂકી દઈશું અને એક પેસ્ટ રેડી કરી લઈશું. તો ત્રણ ટેબલ સ્પૂન કાશ્મીરી લાલ મરચું, અડધો ટેબલ સ્પૂન હળદર, બે ટેબલ સ્પૂન ધાણા જીરું પાવડર ઉમેરી મિક્સ કરીશું અને એમાં થોડું થોડું કરી આપણે એક ચોથાઈ કપથી થોડું ઉપર પાણી ઉમેરી મિક્સ કરી અને આવી થીક એવી પેસ્ટ બનાવીને રેડી કરી લઈશું.
અને આ રેડી થઈ જાય એટલે એક બોલમાં એક ટેબલ સ્પૂન જેટલી આંબલી, તો એક ટેબલ સ્પૂનથી થોડી વધારે છે, અને એમાં બે મોટા ટુકડા ગોળના, લગભગ છથી સાત ટેબલ સ્પૂન જેટલો ગોળ થશે. અને એમાં આપણે ઉકળતું ગરમ પાણી ઉમેરી અને પાંચ મિનિટ જેવું એને પલાળવા દઈશું. પછી આપણે એને મસળી એનો પલ્પ આપણે રેડી કરી લઈશું. તો કુકરમાંથી મેં તેલ અડધું કાઢી લીધું અને એમાં મેં એક ચોથાઈ કપ જેટલું તેલ રહેવા દીધું છે. તો મુઠિયા તળિયા એ જ તેલમાં વઘાર કરવાનો છે. એમાં આપણે બે ટીસ્પૂન જીરું, એક ટીસ્પૂન હિંગ, એક ટીસ્પૂન અજમો, સાથે આપણે એમાં બેથી ત્રણ તમાલપત્ર, બે નાના તજના ટુકડા, સાથે ત્રણ એલચી, ત્રણ લવિંગ લઈ લઈશું, સૂકા ચાર પાંચ મરચાં અને એક આપણે દગડફૂલ લઈ લઈશું અને આપણે બધા મસાલાને આ રીતે ઉમેરી દઈશું. તો હલકા મસાલાને આપણે સાતળવા દઈશું. થોડા આ રીતે સતળાઈ જાય એટલે આદુ મરચાંની પેસ્ટ અને લસણ હોય તો આદુ મરચાં લસણની પેસ્ટ. મરચાં મેં મોળા લીધા છે એટલે મેં વધારે લીધા છે, એ પણ તમારે ખાસ ધ્યાન રાખવાનું. અડધો કપ તુવેરના દાણા, એક ચોથાઈ કપ મટર એટલે કે લીલા વટાણા, સાથે પાપડી અને રીંગણા આ રીતે ઉમેરી દઈશું. મિક્સ કરી અને આપણે એને ત્રણ ચાર મિનિટ જેવું સતળાવા દેવાનું છે. ત્રણ ચાર મિનિટ જેવું થાય એટલે સાથે સાથે મીઠું દોઢ ટીસ્પૂન જેટલું, એટલે આપણા જે શાકભાજી છે એ એકદમ સારી રીતે સતળાઈ જશે અને મીઠું એમાં બેસે એટલે ટેસ્ટ પણ સારો એવો આવશે. એક ચપટી જેટલું ખાવાનો સોડા ઉમેરીશું એટલે વેજીટેબલ બધા ગ્રીન રહેશે. મિક્સ કરી અને મેં એને લગભગ પાંચ મિનિટ જેવું સાતળ્યું. પાંચ મિનિટ પછી આપણે એક કપ મેથીના પાન ઉમેરીશું. ઊંધિયાનો ટેસ્ટ આ રીતે બહુ સારો એવો આવશે. એક ટીસ્પૂન હળદર, એક ટીસ્પૂન લાલ મરચું પાવડર ઉમેરીશું તો થોડો કલર પણ સારો એવો આવી જશે. ત્યાં સુધીમાં સાઈડમાં મેં ટમેટાં પણ ચોપરમાં ચોપ કરી રેડી કરી લીધા. આ રીતે મસાલા થઈ જાય એટલે આપણે ચાર ટમેટાં, તો નાના ટમેટાં હતા એટલે મેં ચાર લીધા, મોટા હોય તો ત્રણ ટમેટાં ઝીણા ઝીણા ચોપ કરી ઉમેરી દેવાના. મિક્સ કરીશું અને ત્રણ મિનિટ જેવું ટમેટાને થવા દઈશું. મીડિયમ ફ્લેમ પર ત્રણ મિનિટ જેવું મેં ટમેટાને એકદમ સારી રીતે સતળાવા દીધું છે. વચ્ચે વચ્ચે આ રીતે તમારે એને ચલાવતા રહેવાનું. ત્રણ મિનિટ પછી જે લાલ મરચું, હળદર અને ધાણા જીરુંનો આપણે પેસ્ટ બનાવી હતી પાણીવાળી, એ મેં ઉમેરી દીધી. મિક્સ કરી દઈશું અને હવે આપણે તેલ અલગ થાય ત્યાં સુધી એને સતળાવા દેવાનું છે. તો આ રીતે થોડી જ વારમાં તેલ અલગ થઈ જશે અને એકદમ સારી રીતે તમે જોઈ શકો છો સતળાવા લાગ્યું છે. ત્યારે આપણે એમાં જે વેજીટેબલ આપણે બધા તળ્યા છે એ ઉમેરી દઈશું અને મુઠિયા છે એ આપણે અત્યારે નથી ઉમેરવાના, એ ઊંધિયું થઈ જાય પછી જ આપણે ઉમેરીશું. આ રીતે વેજીટેબલ તમે ઉમેરો પછી એને પાછા ગ્રેવી સાથે તમારે મિક્સ કરી દેવાના છે, એટલે ગ્રેવીનો ટેસ્ટ છે એ બધા વેજીટેબલમાં એકદમ સારી રીતે બેસી જાય. મિક્સ કરી દઈશું અને હવે જે પાવડર આપણે દળ્યો એમાંથી અડધો પાવડર આપણે ઉમેરી દઈશું. તો બધો ઉમેરવાની જરૂર નથી, થીક તો પણ ગ્રેવી આપણી થશે. સાથે એક ટેબલ સ્પૂનથી થોડું ઉપર મીઠું ઉમેરી દઈશું. તો આપણે વધારે ઊંધિયું છે એટલે મીઠું તમારે સ્વાદ પ્રમાણે આ રીતે ઉમેરવાનું છે. મિક્સ કરીશું એકદમ સારી રીતે અને બે ત્રણ મિનિટ જેવું આપણે એને થવા દઈશું. આ રીતે થઈ જાય અને તમને થોડું થોડું તેલ ઉપર દેખાવા લાગે એટલે આપણે એમાં દોઢ કપ પાણી, અહીંયા પાણી ઉકળતું ગરમ જ તમારે ઉમેરવાનું છે અને દોઢ કપ જેટલું ઉમેરવાનું અને નીચેથી તમારે એકવાર એને સારી રીતે મિક્સ કરી દેવાનું એટલે તળિયે ઊંધિયું તમારું ન બેસી જાય. અને કુકરનું ઢાંકણ લગાવી અને બે whistle medium to low flame પર તમારે થવા દેવાનું છે. બે વિસલ થઈ ગયા. આ રીતે તમે જોઈ શકો છો પરફેક્ટ એવો ઘટ્ટ રસો અને પરફેક્ટ એવું આપણું ઊંધિયું છે એ રેડી થઈ ગયું છે. હવે આપણે લાસ્ટમાં એમાં જે મુઠિયા બનાવ્યા છે એ ઉમેરી દેશું.
અહીંયા મુઠિયા તમે ઉમેરશો અને મિક્સ કરશો એટલે રસો જે છે એ તરત જ મુઠિયા છે એ સોક કરી લેશે. પછી આપણે એમાં એક કપ આંબલી ગોળનું પાણી ઉમેરી દઈશું. સાથે અડધો ટેબલ સ્પૂન જેટલો મેં રજવાડી ગરમ મસાલો કે પછી ઊંધિયાનો મસાલો, એક ચોથાઈ કપ જેટલા લીલા ધાણા ઉમેરીશું અને પછી આપણું ઊંધિયું છે એ રેડી થઈ ગયું. મિક્સ કરી દઈશું એકદમ સારી રીતે અને બે ત્રણ મિનિટ જેવું આપણે ઊંધિયાને થવા દેવાનું છે.
એટલે જે રસો છે એ ઉપર આવી જશે અને undhiyu એકદમ પરફેક્ટ એવું તમે જોઈ શકો છો. ત્રણ મિનિટ જેવું મેં એને થવા દીધું, undhiyu આપણું તૈયાર છે.
જો તમને લાગે કે રસો ઓછો છે તો તમે ગરમ હજી અડધો કપ જેટલું પાણી પણ ઉમેરી શકો. તો થોડી જ વારમાં રસો છે એ ડ્રાય થઈ જશે અને undhiyu છે એ તમે તરત જ સર્વ કરી શકો કે અગાઉથી બનાવીને પણ સર્વ કરી શકો. તો એમાં થોડો રસો તમારે વધારે રાખવાનો. તો એકદમ સરળ રીતે લગભગ સાડા ત્રણથી ચાર કિલો જેટલું undhiyu, બારથી પંદર લોકો માટે આ undhiyu છે. એમાં જો બાળકો હોય તો એ રીતે પંદર લોકોને પણ આ undhiyu થઈ જશે. પૂરી સાથે, પરાઠા સાથે કે રોટલી સાથે એકવાર આ રીતે gujarati undhiyu એટલે કે કાઠિયાવાડી રીતે undhiyuની રેસિપી તમે ટ્રાય કરજો અને મને કમેન્ટમાં કહેજો કે તમને આ પરફેક્ટ કૂકરમાં સરળ રીતે ઊંધિયાની રેસિપી કેવી લાગી.
તો તમને આ રેસિપી કેવી લાગી મને કમેન્ટમાં જરૂરથી જણાવજો. અને હા, જો તમને આ રેસિપી ગમી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને મારા ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અને આવી જ નવી રેસિપીઓ માટે તમે બેલ આઇકોન બટનને પ્રેસ કરજો. Thank you for watching.